તમારા બધાના સહકારથી હું અત્યારે રાજ્યમાં કેબિનેટ મંત્રી. બાપુએ એમ કીધું કે મુખ્યમંત્રી પછી એટલો જ નંબર મારો આગલો નથી, જવા માટે ટ્રાય કરું, જવા મારું.
હાલ તો લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે. ભાજપમાં ભરતી પણ પૂરજોરમાં ઉભરાઈ રહી છે. congress અને આપ પાર્ટીમાંથી રાજીનામા આપીને સત્તાના મોહમાં નેતાઓ અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે ભાજપના એવા બે નેતાઓની વાત કરવી છે જે જાહેર કરે છે કે ભાજપના જવાના પગથિયા તો સરળ છે, પરંતુ ભાજપમાં ગયા પછી શું હાલત થાય છે તેની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સત્તાના મોહમાં લોકો ભાજપની ભરતી વોશિંગ મશીનમાં એન્ટ્રી તો લઈ લે છે, પરંતુ ભાજપમાં ગયા પછી જે ગુંગળામણ થાય છે તેનો આજે ચિતાર આપવો છે. ભાજપમાં જાય છે તો ખુશી ખુશી, પરંતુ ભાજપમાં ગયા પછી ભાજપ પ્રત્યે જ નારાજગી રાખવી પડે છે, જેનું કારણ ભાજપ દ્વારા સાઇડલાઇન કરવાની નીતિ. ત્યારે જે બે નેતાની વાત કરવી છે તેમાંના એક છે પૂર્વ મંત્રી jawahar chavda. તેઓ વર્ષો સુધી કોંગ્રેસમાં રહ્યા, તે બાદ સત્તાનો સ્વાદ ચાખવા અને મંત્રી પદ મેળવવા માટે ભાજપમાં આવ્યા હતા. ભાજપમાં આવ્યા બાદ શરત અનુસાર તેમને મંત્રી પદ પણ અપાયું, જો કે લાંબો સમય સુધી એ સુખ ભોગવવા ન મળ્યું. ભાજપે જ પોતાની સરકારને ઉથલાવી દીધી અને નો રિપીટ થિયરીથી બધાને ઘર ભેગા કરી દીધા. ભાજપમાંથી જે લોકો અસંતુષ્ટ છે તેમના માટે ભાજપે કોઈ પગલાં ન લેતા પૂર્વ મંત્રી jawahar ચાવડાએ પક્ષ જ નહીં પરંતુ સરકારી કાર્યક્રમોનો પણ બહિષ્કાર કરી દીધો છે. કેટલાય વખતથી નારાજ ચાવડાએ પક્ષના જ નહીં સરકારી કાર્યક્રમમાં જવાનું પણ ટાળ્યું છે. raghavji patel કે જેઓ ભાજપના કેબિનેટ મંત્રી છે, પહેલા તો સાંભળો તેમનું આ નિવેદન.
એનામાં જે કાંઈ શીખવા જેવું છે, આપણને આગળ વધવા જેવું છે, એ બધું તમે ગ્રહણ કરી અને તમારા જીવનમાં ઉતારો છો એટલે અમને ખૂબ આનંદ થાય છે. અને મેં કીધું એમ હું તો વધારામાં ધ્રોલની રહી જ છું, એટલે મારી તો ફરજ થાય છે, તક મળે ત્યાં આવા કાર્યક્રમમાં હું આવું છું. તમારા બધાના સહકારથી હું અત્યારે રાજ્યમાં કેબિનેટ મંત્રી. બાપુએ એમ કીધું કે મુખ્યમંત્રી પછી એટલો જ નંબર મારો આગલો નથી, જવા માટે ટ્રાય કરું, જવા મારું, પોગું ન પોગું એ મા આશાપુરા જાણે. પણ મેં તમારા બધાના સહકારથી પાંચમી વાર મંત્રી તરીકેના શપથ લીધા છે. રાજ્ય કક્ષાનો મંત્રી હતો, પચીસ વાર અગાઉ કેબિનેટ મંત્રી હતો અને પાછો કેબિનેટ મંત્રી થયો.
સાત વાર હું તમારા બધાના સહકારથી ધારાસભ્ય થયો છું.
અહીં તેમની ઈચ્છા તો સ્પષ્ટ જણાઈ રહી છે કે મુખ્યમંત્રી બનવા માટે તો ઘણા અભરખા છે, પણ કેબિનેટ મંત્રી બનાવીને જાણે કાર્યક્રમોમાં જવા પૂરતી જવાબદારી સોંપી દેવામાં આવી હોય. જો કે હાલ તો તેમણે હળવા મૂડમાં કહ્યું છે કે અત્યારે તો હું કેબિનેટ મંત્રી છું. બીજી બાજુ jawahar chavda પણ ભાજપથી નારાજ છે. ત્યારે આ બંને નેતાઓના સ્પષ્ટ સંકેત પણ છે કે તેઓ લોકસભાની ચૂંટણી પહેલા કંઈક નવા જૂની કરવાની ફિરાકમાં છે, એટલે કે પક્ષ પલટો કરવાની ફિરાકમાં છે. ત્યારે એક તરફ ભાજપમાં જવા માટે લોકોની પડાપડી થઈ રહી છે, તો બીજી બાજુ આ નેતાઓ છે કે જે ભાજપમાંથી નીકળવા માટે મથી રહ્યા છે. ત્યારે અવારનવાર થઈ રહેલા પક્ષ પલટા માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.